ભાવનગરના અલંગમાં તંત્રનું મેગા ડીમોલેશન શરૂ. અલંગ ખાતે ત્રીસ વર્ષ પહેલાથી સરકારી જમીન પર એકસો પચાસ હેક્ટરમાં એકસો પચાસથી વધુ પ્લોટ કે જેમાં સીપમાંથી નીકળતા જૂના માલ સામાનનો વેપાર કરવામાં આવતો હતો. અલંગના એકસો પચાસ તેમજ મણાર ગામના એકસો વીસથી વધુ પ્લોટ ધારકોને પ્લોટ ખાલી કરવા તંત્રએ એક માસ પૂર્વે આપી હતી નોટિસ. પાંત્રીસ જેટલા પ્લોટ ધારકો મુદ્દત માટે કોર્ટના સહારે પહોંચ્યા હતા, પરંતુ મુદ્દત નહીં મળતા તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ. તંત્ર દ્વારા મસમોટા પોલીસ કાફલા સાથે ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકાર તરફથી ચુકાદો આવતા બે હજારથી વધુ વિવિધ ગેરકાયદેસર દબાણો હટાવવા માટે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. દસ જેસીબી, સિત્તેર પોલીસના કર્મચારી અને દસ જેટલા ટ્રેક્ટર દ્વારા મેગા ડિમોલેશન અલંગ ખાતે શરૂ કરાયું. સરકારી અને ગૌચરની જગ્યામાં પચીસથી ત્રીસ વર્ષથી દબાણો કરવામાં આવ્યા હોવાનો સ્થાનિક પ્રશાસનનો દાવો. Story report by Anil Gohil, Bhavnagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.